ભાવિકા, મો છે ને, મો તને બહુ પ્રેમ કરો.
હા. એવું?
હા, તો મન પ્રેમ કરે?
ના.
હે?
ના.
આવું શું કરે ગોડી? તારા માટે તો હું ગાડી ને બધું બંગલા ને બધું લાવી ગયું. તો કઈ લાવી ગયું ગોડી? છે ગોરી ગોરી લાગે તું, હે?
એવું?
હા, તું મને પ્રેમ કરે?
હા.
એમ ગોડી, તારા માટે તો છે કે નહીં દુનિયાનો તું કઈ કરવા તૈયાર, ખાલી તું હા ભરે કે નહીં એટલે આ પછી હું તને ઓલું કહીશું, આઈ લવિંગ you, બધું આપણે બોલશું. હા,
લબડ્યું ના કહેવાય, લબડ્યું કહેવાય. આ લબડ્યું કહેવાય.
એમ આઈ આપણે. અને હું શું કહું, હા, મારે પેશન તો સોણ નાખતી છે ને આપણે સેલ્ફી કરાવશે. હે હા, તારા માટે તો હું સો પેશન, ખેતર, ગાડી તો પણ બસ હું
તારું થાય તારું. અને એ તો બધું જ પડ્યા, પણ તાર પાસે પૈસા કેટલા પડ્યા?
પૈસા પૈસા ઘણા પડ્યા, પૈસા નું વિચાર ન કરવાનો, પણ 100 રૂપિયા પડ્યા.
100 રૂપિયા વાળી રાહ હેડો છે.
શું પૈસા છે ને?
ગાડી,
પણ 100 રૂપિયાની કિંમત કેટલી? રૂપિયા રૂપિયા વાળે હોપારી 100 આવે.
ગાડી, બંગલા ને ખેતર, પેશન બધું પડ્યું મસ્ત છે.
હા, 100 રૂપિયા તો મેં તારા હારું હંગરી હંગરી રાશા ચેટલા વરવાના ગોડી. તારા આટલો પ્રેમ કરવો એટલે આ રૂપિયા હું ન વાપરું, તારા હારું છે.
લાખો વર્ષ થાય તાર આવે લાખ રૂપિયા લઈ.
હા, કાયમ નો રૂપિયો રૂપિયો કરું તો મહિનાના 30 છે ગોડી.
આ તો લાખ, 1 લાખ દિવસ.
તો પછી આપણે ઓલી પ્રેમની વાત કર ને, આ આવે છે પેલી પ્રેમની.
જઈ જઈ
હું પૈસા ઘણા લાવ્યો, 100 રૂપિયા પડ્યા છે. હમણાં હું ખરા દઉં એટલે મને કુડાવી ભરે 2 રૂપિયા બીજા લઈશ, 8 રૂપિયા લઈશ. હો ને પૈસા
હે ડેડો હે ઊભું થા, 100 રૂપિયા લઈને આવેલું પ્રેમ કરવા લા, હેડ ઊભું થા.
એટલે 100 રૂપિયા ઓછા પડે
હોય જ ને, પ્રેમ માટે પૈસા હોય તાર છે જ નહીં.
એમ? જેટલા 10 રૂપિયા, 10 રૂપિયા, હે 2 લાખ.
10 લાખ કે તોય ઓછા, તોય ઓછા.
હવે 2 લાખ લઈને તમે લઈ ગયો એના કરતા 4 ભેંસો ના લાવો, દુઈ ખાય.
તો લાવ ને રી વરી.
એ હા દીકરી કોનો કે કાળકી તને કોણ પ્રેમ કરે? હેડ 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 અહીંથી. આ તો મો તો અરે તને મો મારી ભેંસાનું સોણ રાખવા, સોણ કાઢવાય તને ન રાખવું પનોતી.
હમણાં તો કહેતા હતા, હમણાં તો કહેતા હતા. કાંઈ તો હાથે જા હેડ.
ચાલી
ટકા ટોકો લઉં ઉપરથી બાલ.
ધોકો લે, શાના ધોકો લે તું? કોઈ એમથી મારી ધણિયાળી બીવી કે તે લગ્ન કરી આપે. હમણાં પાછું ખોટું થઈ જશે મારા તારના વાત ઉડ્યા મતે. મો પાછો ગઈ હોય ઉપર હાથ ના ઉપાડો એટલે તું પાછું પણ મારતો નથી એટલે પણ ઉભે પણ મો 2 રૂપિયા આલો ઉભે.
લાય
એમ તો કોઈ ન દે. તું પેલું તૈયાર વિવાહ કરે તો એટલે આપણે આ બધું પડ્યું, આ પડ્યું.
ઉપર કો બે ધોકા આલો.
ઉભા રે, ઊભી રે, ઊભી રે.
ભલે ભાઈ એ ડોહા, તમારે હંતાઈ બેઠો હે.
અરે મારો બેટો, આજ મારા હારે ખૂબ ખોટું થઈ ગયું.
શું શું ખોટું, બોલ.
અરે હું બાઈક લઈને સવારના અહીંયાથી આવતો હતો ને, તે એક ડુશીમાં વખત મળ્યો.
હા. હા.
તે મને કે બેટા, આટલા સુધી લેતો આય, તો મેં બિહાડ્યો માથે.
અચ્છા.
ચીએ ફોટો પાડ્યો ને ઇન્સ્ટાગ્રામ માં ચડાયો ને હવે એમ માથે ફોટા ઉપર લખ્યું છે, પ્રેમની કોઈ ઉંમર નહીં હોતી.
ઓહ, તારું ભલું થાય ડોહા.
દારૂ.
એ ડોહા, આ શું કરેલો હે?
દારૂ. આ મો વેલ ને ગોટિયા ભવ છું.
દારૂ પીએ ને પાછો કે લેરના ગોટિયા ભરું.
તો પછી
તારું થાય તારું, આ તો ખારો ખારો છે.
હે?
ઉવે.
તો તને શું ગોડી એમ લાગે કે હું અમૃત પીવું છું? ઝેરના ગોટિયા ભરી ભરીને જીવું છું. હેઠ તારો લોઢી કપા દીકરા મારાની મારે હારી.